નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું સરદાર નગરમાં બુટલેગરો સામે ઓપરેશન. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સત્તર જગ્યાએ દરોડા, મોટાભાગની જગ્યાએથી દેશી અને વિદેશી દારૂ પકડાયો. ક્રાઇમ બ્રાન્ચે દરોડા દરમિયાન પકડાયેલ દારૂની વિગત: રીપેશ ઉર્ફે લુકડી ધીરસિંહ પાસેથી પાંચ હજારની કિંમતના વિદેશી દારૂની નાની બોટલ નંગ બેતાળીસ, ગબ્બરસિંહ ઉર્ફે ગબ્બર અમરસિંહ પાસે નવ હજાર કિંમતની વિદેશી દારૂની બોટલ નંગ ઇઠ્યોતેર, અનિલ ઘમડે પાસેથી ત્રણ હજાર કિંમતની વિદેશી દારૂની બોટલ નંગ સત્યાવીસ, નવતમ ઉર્ફે ઉત્તમ ફતેસિંહના કબજામાંથી એક હજારની કિંમતનો પચાસ લીટર દેશી દારૂ, કાળીબેન ઘારસિંગ પાસેથી એક હજારનો પચાસ લીટર દેશી દારૂ, તુષાર ઇન્દ્રેકર પાસેથી ચારસો રૂપિયાનો વીસ લીટર દેશી દારૂ, મહેશ જાદવ પાસેથી એકસો સાઠ રૂપિયાનો આઠ લીટર દેશી દારૂ, રન્ના માલાવત પાસેથી સાતસો એંસી રૂપિયાનો ઓગણચાળીસ લીટર દેશી દારૂ, મનીષ લદાણીના કબજામાંથી સો રૂપિયાનો પાંચ લીટર દેશી દારૂ, સંગીતા તમાયચે પાસેથી ત્રણસો વીસ રૂપિયાનો સોળ લીટર દારૂ, સુમન તમાયચે પાસેથી પંદર પંદરસો રૂપિયાનો પંચોતેર લીટર દેશી દારૂ અને બારસો રૂપિયાનો છસો લીટર વોશ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.